અમદાવાદ સેટેલાઇટ પોલીસે Bikers ગેંગને ઝડપી કાચ તોડતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે Bikers ગેંગના બે શખ્સો સાથે આઠ કિશોરોની ધરપકડ કરી છે. આ ગેંગ શહેરના સેટેલાઇટ, વસ્ત્રાપુર, નવરંગપુરા જેવા પોશ વિસ્તારમાં Park કરેલી કારને નિશાન બનાવતા Park કરેલી વૈભવી કારના કાચ તોડી આ ગેંગ ફરાર થઈ જતી. આ ટોળકીએ કુલ પચાસ જેટલી કારના કાચ તોડ્યા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. જો કે આ ટોળકી આનંદ મેળવવા માટે આ કૃત્ય આચરતી હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું છે.
લગભગ તમામ સ્ટુડન્ટ્સ છે, રાત્રે નીકળતા હતા, પેરેન્ટ્સના કંટ્રોલ એમને ઉપર નથી, પેરેન્ટ્સના કયામાં આ લોકો નથી, રાત્રે નીકળે, મોડેથી નીકળે, ચા નાસ્તા કરવા માટે જઈએ છીએ, આ પ્રકારની વાતો કરીને આ લોકો જે કારની આજુબાજુ પોલીસ ના હોય અને કોઈ જોવાવાળા ના હોય, લગભગ આ ખાતરી કર્યા પછી આ લોકો પથ્થર ફેંકીને કે લાકડીથી કાંચ તોડતા હતા.
આ ગેંગનો મુખ્ય સૂત્રધાર ઋષિ વ્યાસ ઇજનેરી ઇલેક્ટ્રોનિક કમ્યુનિકેશનના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરે છે, તો અભિનવ મોઢ ડિપ્લોમામાં અભ્યાસ કરે છે. જ્યારે આઠ કિશોરો ઉચ્ચ અભ્યાસમાં નિષ્ફળ રહેતા ઊંધા રાવડે ચડી ગયા હતા.
જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે પોલીસને જે સત્તાઓ છે અને પોલીસને જેવી રીતે કામ કરવાના હોય છે, આ પ્રમાણે આમાં જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં જે નાની ઉંમરના છોકરાઓ છે એમને રજૂ કરીશું. સિવિલ હોસ્પિટલના સાયકિયાટ્રિસ્ટ અને જે કાઉન્સેલિંગ કરનાર એક્સપર્ટ્સ છે એમની મદદ લઈને એમને ટ્રીટમેન્ટની, કાઉન્સેલિંગની જે કાંઈ જરૂર છે આ મુજબ પગલાં લઈશું.
પોલીસે ગેંગના દસેય સભ્યો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હજુ પણ ગેંગના દસ શખ્સો ફરાર છે, જેને પકડી પાડવા પોલીસે કવાયત હાથ ધરી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે Gaurav Patel, V T V, Ahmedabad.